Morbi Starમાં હું હાતિમ રંગવાલા, કેમેરામેન હસમુખભાઈ વાડા સાથે. આજનો જે આપણો વ્લોગ છે હસમુખભાઈ, એ અદ્ભુત બનવાનો છે.
હા.
અને આજે જે આપણા શ્રોતાઓ છે એ આપણો વ્લોગ જોઈ અને કોમેન્ટ કરવા માટે પણ મજબૂર થઈ જશે. અને જે લોકોએ હજી સુધી આપણી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી એ લોકોને આપણી ચેનલ પણ આજે સબસ્ક્રાઈબ કરવાનો એક એમને ઉમંગ અંદરથી ઉભરશે. અને વીડિયો પણ એટલો જ આજનો જે છે એ શેર થવાનો છે. દોસ્તો, આજે ખાસ અમે આપના માટે કચ્છના ભુજના બસ સ્ટેન્ડનો એક સરસ મજાનો વીડિયો લઈને આવ્યા છીએ અને એમાં પૂરેપૂરી મહેનત અમે લીધી છે એ વીડિયો બનાવવા માટે. તો અમારી આપને રિક્વેસ્ટ છે કે આ વિડીયોને અંત સુધી જોશો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરશો, વિડીયોને લાઇક આપશો અને બને તેટલો જાજો ને જાજો શેર કરશો.
વગેરે આવેલા છે. પ્રથમ ફ્લોર પર ક્લાસિક વેઇટિંગ એરિયા છે. ડ્રાઇવિંગ કંડક્ટર અને બીજા જીએસઆરટીસીના.
એક મલ્ટીપલ ટિકિટ કાઉન્ટર જે મારી પાછળ તમે જોઈ શકો છો. આ મલ્ટીપ્લેયર જે ટિકિટ કાઉન્ટર છે એની અંદર તમને બધી જાતની ટિકિટની સગવડ એક જ જગ્યાએ મળી જશે. તો ચાલો આપણે લઈએ એક ટિકિટ. અત્યારે હું ભુજના કામ પણ શરૂ થઈ ગયું. અત્યારે હું છું નવા ભુજ બસ સ્ટેશનના બેઝમેન્ટ અંડર.
દોસ્તો, અમારી જે મહેનત હતી એ આપને કેવી લાગી એ કોમેન્ટ કરી ચોક્કસ જણાવશો. Morbi Star હંમેશા આપના માટે અવનવી જગ્યાઓની વિઝિટ લઈને આવતું હોય છે. તો આજે અમારી એક કોશિશ હતી એવી કે અમે કચ્છના ભુજનું જે નવનિર્મિત બસ સ્ટેન્ડ કે જેનું ઉદઘાટન હજી બે દિવસ પહેલાં જ થયું છે, એની આપને અમે આછેરી ઝલક બતાવીએ અને શક્ય હોય તેટલી એનાથી પરિચિત તમને બધાને કરીએ. તો અમારી જે આ કોશિશ હતી એ તમને કેવી લાગી એ કોમેન્ટ કરી ચોક્કસ જણાવશો. વીડિયો પસંદ પડ્યો હોય તો લાઈક કરશો અને આપે હજી સુધી અમારી ચેનલ મોરબી સ્ટારને જો સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી અમારી હિંમત વધારશો. આપ પણ આપને કોઈ પણ પ્રકારની એડવર્ટાઇઝમેન્ટ કરવા માંગતા હોય તો અમારો કોન્ટેક્ટ કરી શકો છો. અમારા મોબાઈલ નંબર તમને ડિસ્ક્રિપ્શનમાં મળી રહેશે દોસ્તો. તો આવી જ અવનવી માહિતીઓ માટે કોઈ ધાર્મિક સ્થળની મુલાકાત, ઐતિહાસિક સ્થળની વિઝિટ, વ્યક્તિ વિશેષનું ઇન્ટરવ્યૂ કે કોઈ સારી શોપની દુકાન હોય, કોઈ શોપ હોય સારી એવી, એની અમે વિઝિટ આપના માટે લઈને આવતા રહીશું. અને Morbi Star ધીરે ધીરે હવે એવા પ્રયત્ન કરશે કે મોરબીની બહાર પણ જઈ અને અમે બહારના જે કાંઈ બધા વિડીયોઝ છે એ આપના માટે પ્રસ્તુત કરીએ. તો અમારી હિંમતને વધારવો આપ અને આપ કોમેન્ટ ચોક્કસ કરો, વિડીયોને લાઈક આપવાનું ચૂકશો નહીં અને તમે ફૂલ સપોર્ટ આપો એ રિક્વેસ્ટ સાથે આજના વ્લોગને અહીં વિરામ આપીએ. Bye bye.